તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. Ahmedabad શહેરના રસ્તા બિસ્માર બની ગયા છે. વરસાદ વરસતા જ રસ્તાની હાલત કફોડી બની છે. આ વર્ષે પણ રસ્તાઓ ધોવાઈ ગયા છે. દર વર્ષે રસ્તાઓનું સમારકામ કરવામાં આવતું હોય છે, નવા રસ્તા બનાવવામાં આવતા હોય છે, પરંતુ દર વર્ષે ચોમાસામાં વરસાદ આવતા જ રસ્તાની હાલત કફોડી બને છે. જશોદાનગર બોમ્બે કંડક્ટર રોડ ખરાબ થઈ ગયો છે. એક વર્ષથી રોડ શોધ્યો હોવા છતાં પણ રિપેર કરાયો નથી. તો એક વર્ષથી રોડ નહીં બનતા લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. ચોમાસામાં પાણી ભરાતા લોકોની મુશ્કેલીમાં વધારો થઈ જાય છે. તો Ahmedabad માં રોડ રસ્તાઓ બિસ્માર બન્યા છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ઝલક. ઝલક, Ahmedabad માં રોડ રસ્તા બિસ્માર બન્યા છે. દર વર્ષે તેનું સમારકામ કરવામાં આવતું હોય છે, પરંતુ જ્યારે પણ ચોમાસું આવતું હોય છે ત્યારે ફરી એકવાર રોડ રસ્તાની હાલત કફોડી બનતી હોય છે. શું વિગતો છે?
જી કૃષ્ણા, જે મહાનગરપાલિકા જો સૌથી વધુ જો ખર્ચ કરતી હોય તો તે એક બાબત છે કે રોડ પર છે. રોડ માટે કરોડો રૂપિયાનો ખર્ચ છે તે દર વર્ષે કરવામાં આવે છે, પરંતુ ચોમાસું આવે એટલે જે રોડ છે તે રોડ પરનો તમામ મેકઅપ છે તે જાણે ઉતરી જાય છે અને જે રોડની વાસ્તવિકતા છે તે જતી થાય છે. કોર્પોરેશનની જે પોલ છે તે ખુલ્લી થાય છે. તમે જોઈ શકો છો કે જે આ જશોદાનગર બોમ્બે કંડક્ટર બોમ્બે કંડક્ટર જે રોડ છે તે એક વર્ષથી છે તે આ રીતે ખોદી દેવામાં આવ્યો છે. એક કિલોમીટર જે લાંબો આ રોડ છે તે ખોદી દેવામાં આવ્યો છે. એક વર્ષ થવા છતાં પણ જે આ રોડ છે તે રોડનું સમારકામ કરવામાં આવ્યું નથી, જેને કારણે જે લોકો છે તે લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. આગળ ખાડા પણ પડેલા છે. લોકો કહી રહ્યા છે કે આટલા લાંબા સમય થવા છતાં, પાઇપલાઇનનું કામ પૂર્ણ થવા છતાં પણ શા માટે રોડ છે તે તૈયાર કરવામાં આવ્યો નથી? વાત કરીશું સ્થાનિકો સાથે. આપનું નામ?
મહેન્દ્રભાઈ મોદી.
મહેન્દ્રભાઈ, રોડ ખોદી દીધો છે, હાલાકી પડી રહી છે, અકસ્માતો થાય છે, પાણી ભરાય છે, શું મુશ્કેલી?
આ દર વખતે અમારે વર્ષોથી થોડો બી વરસાદ પડે છે ને તો આખું પાણી બધે દુકાનોમાં બી પાણી ભરાઈ જાય છે. રોડ તૂટેલા છે, રોડની અંદર રોજ એક્સિડન્ટ થઈ રહ્યા છે અને દર વખતે ચોમાસામાં બધા હેરાન થઈ રહ્યા છે. દુકાનો બધી જગ્યાએ પાણી ભરાઈ જાય છે.
ક્યાં ક્યાં આમાં પાણી આવી જાય.
દર વખતે થોડા બી એક ઇંચ બી વરસાદ પડે ને તો પણ ફૂલ દુકાનોમાં પાણી ભરાઈ જાય છે.
અચ્છા, તંત્ર રોડ રોડની સ્થિતિમાં તમને લાગે છે કે બેકાર છે?
હજુ સુધી હજુ સુધી તંત્રએ કશું કર્યું નથી. વર્ષોથી આ હાલત છે એમ.
તમે શું કહેશો, રોડ આવી રીતે ખોદી દેવાય છે પછી જેવા
આ રોડ છ મહિનાથી ખોદેલો છે આવો ને આવો, પણ તંત્રને કોઈ ધ્યાનમાં જ નહીં લેતા કે ભાઈ શું કરવું, પાણી કેર કેર આમાં આવી જાય તો કોઈ જાગતા નહીં. બધી દુકાનોમાં પાણી ભરાઈ જાય, બધાના હર વર્ષે માલ સામાન બગડે, બરાબર. એનું તંત્ર કોઈ જવાબદારી જ લેવા તૈયાર નહીં.
તમને લાગે છે આજ રોડ પશ્ચિમમાં હોત તો જલ્દી થઈ ગયો?
હા, તો થઈ ગયો. મણિનગર વિસ્તારમાં હોત યા તો દક્ષિણી વિસ્તારમાં હોત, ઘોડાસરમાં હોત તો આની કાર્યવાહી જલ્દી કરવામાં આવી હોય, પણ અહીંયા આગળ કોઈ જોવા જ નહીં આવતા.
તમે શું કહેશો સર, કેટલું તંત્ર બેકાર?
અહીંયા તો કોઈ વિકાસના નામે કઈ છે જ નહીં.
વિકાસ જ નથી.
વિકાસ તો ખાલી ઘોડાસર, મણિનગર નથી, પાલમાં એરિયામાં જ છે. જસદણના એરિયામાં તો કઈ વિકાસ જેવું છે જ નહીં.
તમે શું કહેશો કાકા, રોડને કારણે અકસ્માતો પણ થાય છે, કેટલા અકસ્માત થાય છે, કેવી રીતે હાલાકી પડી રહી?
અમે ચાલીસ વર્ષથી આ રોડને જોઈએ, આટલો આટલો કમર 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 છાતી છાતી પાણી ભરાઈ જાય છે. દર વર્ષે પાંચ ફૂટ છ ઇંચની દિવાલ ઉઠાવવું પડે છે. દરેક ઇન્સાને દોઢ લાખ બે લાખ નું નુકસાન થાય છે. કપડા વાળાને, રેડીમેડ વાળાને, કિરાણા વાળાને, બધાને નુકસાન થાય છે. એક વર્ષે ખાડો છે એ પુરાવા નહીં આવતા. આ ધોળા ઉપર ખાડા કરવા આવ્યા તો ઢગલો રોડ છે, છ મહિના ઠેકડા મારી દીધા છે.
આ ઠીકરા મારી દીધા.
ઠીકડા મારે,
હા, ઠેકડા મારી દીધા છે.
હા, પણ દેખાય જ છે ને, ઠીકરા જ છે.
દેખાય જ છે ને બેન, આ દેખાય જ છે ને, દેખાય જ છે ને.
હા,
એક આ છ મહિના છે ખાડો ખોદે છે, કેટલા એક્સિડન્ટ થાય છે. આટલા કે છાતી છાતી પાણી ભરાય છે. બોર્ડ માંગવા આવે ભિખારીને, ત્યારે બોર્ડ માંગવા આવે છે. ભિખારી હોય ને આવી રીતે બોર્ડ માંગવા, તારે અમને તમને ઓળખીએ છે. પછી બોર્ડ લેવા પછી તો ઓળખતા જ નથી કે જશોદા ચાલીસ વર્ષ થઈ ગયા, આ નયો પમ્પિંગ બનાવ્યો ને આનો કોઈ હજુ સુધી નિકાલ નથી. તો એ પાંચ પાંચ છ છ હર દુકાનની અંદર પાંચ પાંચ છ છ ઇંચની દિવાલ કરવો પડે છે અમારે દર વર્ષે. કોઈ પૂછવા નહીં આવતો. એ અમારી તકલીફ છે. બધા જતો હા, બોર્ડમાં મંગાવે છે.
ખાલી વોટ માંગવા આવી જાય.
ભિખારી કટોરા આપો ને ભિખારીને જાય તો બી એક રૂપિયા બે રૂપિયા આપે. આ તો કટોરા લઈ ને આવી રીતે ભીખ માંગ આવે છે. અમને તમને ઓળખીએ છે. પછી બોર્ડ લેવા પછી તો કોઈ જાણતો જ નથી. જેમ તમને ઓળખી, આ રોડ ચાલીસ વર્ષથી આ હાલત છે. નવો પમ્પિંગ બનાવ શા માટે બનાવે? જોવા માટે બનાવે? કરોડો રૂપિયા ખર્ચા કરે, શા માટે ખર્ચા કર્યા છે? હજુ સુધી આનો નિકાલ હજુ સુધી ચાલુ નહીં થાય. આને પેલી બીજી દુકાનોની અંદર પાણી ભરાઈ ગયો છે, દોઢ દોઢ બે બે લાખ સામાન ભરાઈ ગયો છે. મારે બી પંદર પંદર હજાર રૂપિયા નુકસાન થયું છે કાપડનું. કેવી રીતે મેલ પડે છે? આવી રીતે ભિખારી છે સરકારી.
દિવાલો, આ જો દિવાલો પડી છે,
આ દિવાલે કરી પાંચ પાંચ છ છ ઇંચની દિવાલ કરી છે, છ છ ફૂટની દિવાલે કરી.
તો તો તમે જોયું કે જે રોડ છે, રોડ ખરાબ છે, સાથે સાથે અહીંયા જે પાણી છે પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે.
દિવાલો બધી દિવાલો પડી છે.
જે દુકાનદારો છે તો દુકાનદારો દ્વારા એક એક દોઢ દોઢ ઇંચની જે દિવાલ છે તે દિવાલ કરવામાં આવી છે, છતાં પણ જે પાણી છે તે દુકાનની અંદર આવી જાય છે અને જે માલ સામાન છે તે માલ સામાનને નુકસાન થાય છે. એટલે કહી શકાય કે જે તંત્ર છે તે તંત્ર તદ્દન નિષ્ફળ ગયું છે અને જે લોકો છે તે લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે.
પછી કચરા બાબતમાં બોલવાનો છે બેન, કચરા બાબતમાં બોલવાનું, કચરા બાબતમાં બોલવાનું છે.
કાકા, શું છે બીજું કચરા
અગિયાર વાગે અમારી દુકાન વસ્તી થાય છે. અગિયાર વાગે અમે કેટલા વાગે સુધી બેઠવાના? આનો કોઈ નિકાલ તો હોય. અગિયાર વાગે બેઠે કે બાર વાગે સુધી બેઠે? મ્યુનિસિપાલિટી વાળા આવે છે બહાર, આને પછી સીલ મારી દે છે. વરસાદનું પાણી આવે, કચરો આને સંગત આવે, દુકાનોની સામે ભેગો થઈ જાય. પછી સીલ મારવા અગિયાર બાર વાગે સીલ મારવા આવી જાય છે. પચીસો રૂપિયા દંડ લેવે, પાંચ હજાર રૂપિયા દંડ લેવે. હું ને પચીસો રૂપિયા ભરેલા છે.
એટલે કચરો વરસાદનો વરસાદનો કચરો
હા, કચરો વરસાદનો કચરો દુકાનની સામે રોજ સફા કરી જવાનું અમારે.
વરસાદનો કચરો હોય રાતે બે વાગે આવે, અને સવારે બધા માર દે.
આ લોકો સવારે સાંજે બાર વાગે પછી રાતે આ લોકો સીલ મારે, ભલે પોલીસ પાસે આને પાસે પોલીસને દંડા ખાવાના અમારે. કેટલા સુધી દુકાન ખોલવાનો અમારે? આને નિકાલ તો જો કે આટલા સુધી દુકાન ખોલવાની તમારે, આટલા પછી દુકાન બસ્તી કરવાની, એ તો નિકાલ હોવો જોઈએ ને. આનો કોઈ નિકાલ નથી. આમ અગિયાર વાગે જાય, આને પછી કચરો આવી જાય, આને પછી સવારે આવે તો સીલ મારી લઈ લે દુકાન અંદર. આવી રીતે આ લોકો કરે છે. રાતે ગાડી લઈને નીકળે, સીલ મારીને જાય કરે. હવે પછી દુકાન ખોલો પચીસો રૂપિયા દંડ, પાંચ હજાર રૂપિયા દંડ, પછી ઊંચા કાર્યવાહી કરો. આ અમારે અમારે આ દુકાનો આ રોડ પર કેટલા જણને સીલ મારે છે આ લોકો. અગિયાર વાગે પછી સીલ મારવા નીકળે છે. વરસાદમાં કચરો આવે તો કચરાની જવાબદારી અમારી છે.
તો તમે જોયું તે રીતે કે જે લોકો વેપારીઓ છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે. એક તો જે રોડ છે તે રોડ એક વર્ષથી તે છે બનાવવામાં આવ્યો નથી, તેમાં પાણી ભરાઈ જાય છે, લોકોને અકસ્માત થાય છે. સાથે સાથે જે વરસાદી પાણી છે તે વરસાદી પાણી પારા બનાયા હોવા છતાં પણ દુકાનની અંદર પ્રવેશીને છે માલ સામાનને નુકસાન થાય છે. તો પાણીની સાથે જે કચરો આવે છે ત્યારે જે સોલિડ વેસ્ટ ખાતું છે કોર્પોરેશનનું તે દુકાનદારોને છે તે ગંદકી ફેલાવવા માટે કરે છે. એટલે કે જે અહીંના જે વેપારીઓ છે તે ક્યાંક ને ક્યાંક હાલાકીનો સામનો કરી રહ્યા છે. ચોમાસાના પાણીનો હોય, રોડનો હોય કે પછી સીલ મારીને દંડ લેવાની વાત હોય, લોકો છે તે ત્રાહિમામ પોકારી ગયા છે અને જે આ સમસ્યા છે તે સમસ્યાનો ઝડપથી ઉકેલ આવે તેવી માંગ કરી રહ્યા છે. કૃષ્ણા.
જી જી, આભાર ઝલક સમગ્ર માહિતી આપવા.